કચ્છનું અંજાર પાણી પાણી થયું છે. મેઘરાજાએ કરેલી તોફાની બેટિંગ, જેને કારણે કચ્છનું અંજાર થયું છે પાણી પાણી. આ દ્રશ્યો જોઈ શકો છો, જાણે કે કોઈ નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અંજારમાં જોવા મળી રહ્યા છે. પરંતુ આ અંજારનો મુખ્ય માર્ગ છે, અંજારનો આ એ વિસ્તાર કે જ્યાં લોકોની ચહલ પહલ રહેતી હોય છે, એ વિસ્તારમાં અત્યારે હાલ નદી માફક પાણી વહેતા થયા છે. તો અંજારના દ્રશ્યો વધુ વિગત સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈનથી જોડાયા છે. હર્ષદ, અંજારના કયા કયા વિસ્તારમાં હાલ કેવી સ્થિતિ, વરસાદ હજુ ચાલુ છે?
નું કચ્છમાં વિધિવત રીતે આગમન જે છે તે થઈ ગયું છે. કાલ રાતથી જ વરસાદી માહોલ જે છે સમગ્ર કચ્છ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ જે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે, સમગ્ર કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે પૂર્વ કચ્છના અંજારમાં 2 કલાકમાં 2.25 ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબકી ચૂક્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બજારોમાં પાણી જે છે તે કેટલા ભરાયા છે અને રસ્તા પણ જે છે તે પાણીના બેટમાં જે છે તે ફેરવાઈ ચૂક્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે અંજારની યાર્ડ માર્કેટમાં કેસર કેરીને પણ મોટા પ્રમાણમાં નુકસાની જે છે તે પણ થયા હોવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. અંજારના માર્કેટ યાર્ડમાં જે રીતે પાણી ભરાયા છે, કોઈ પણ સુવિધા જે છે ત્યાં ઊભી ન કરાતા ખેડૂતોના અને વેપારીઓના કેસર કેરી ઉપર પણ તેની અસર જે છે તે જોવા મળી રહી છે. મોટા પ્રમાણમાં કેસર કેરીને પણ નુકસાની પહોંચી છે. સમગ્ર કચ્છની વાત કરવામાં આવે, પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં 2 કલાકમાં ધોધમાર વરસાદ જે છે નોંધાયો છે. ભુજમાં પણ ધોધમાર વરસાદ જે છે તે પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ પણ જે છે તે સામે આવી છે. વાગડની વાત કરવામાં આવે, રાપરના પણ મોટાભાગના વિસ્તારોમાં જે છે તે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ચોમાસાનું પ્રથમ વરસાદ છે, ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, સાથે સાથે લોકોમાં પણ જે છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
જી હર્ષદ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી જાણકારી મેળવતા રહીશું. આપણી સાથે ધારાસભ્ય જોડાયા છે ત્રિકમભાઈ છાગા. ત્રિકમભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. ત્રિકમભાઈ, આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ અને આપની પાસે જાણકારી, અન્ય કોઈ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોય, શું જાણકારી આપને વરસાદને લઈને?
છકડો ફેરવવાનો 407 લઈ ગયો, એને શું કરવાનું?
હલો
જી જી ત્રિકમભાઈ,
એનું પેટ્રોલ ક્યાંથી કાઢવાનું?
હલો હલો,
એટલે તમે એટલું ગાયું વધારે અને ચરણોની તકલીફ છે.
આપનો ત્રિકમભાઈ અવાજ મળી રહ્યો છે આપને મારો?
નથી આવતો અવાજ, તમારો આવે છે, ઓલા ભાઈ નથી આવતો એન્કરનો.
જી ત્રિકમભાઈ, આપનો અવાજ મળી રહ્યો છે મારો?
કારણ કે ગાય માટે તમારે તમે
હા, તમારો મળી રહ્યો છે.
જી જી ત્રિકમભાઈ, આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ, આ સાથે અન્ય કોઈ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોય તેને લઈને આપની પાસે શું જાણકારી?
ડોક્ટર થાઓ, વકીલ થાઓ, પ્રોફેસર થાઓ, એન્જિનિયર થાઓ, ગોવાળ ન થાઓ, ગાયોને રાખો. આ સ્થિતિ ત્યાંની છે. ત્યારે મુસ્લિમ બહેનોને
ચોક્કસપણે તંત્રને વરસાદને, ભારે વરસાદને કારણે તંત્રને એલર્ટ કરવા માટેની સૂચના બી આપી દીધી છે.
આગળ એવા એને આ ગાય રાખીને કરો તો કસમ ખાધી છે.
તંત્રના જવાબદાર અધિકારીઓ સાથે વાત બી થઈ છે.
એ કે આપણે છોકરાઓને બધું વેચાઈ જશે પણ ગાય નહીં મૂકી.
નગરપાલિકા અને આખા હલો
તો વાહનની રઘુડીની
હલો,
હા જી જી ત્રિકમભાઈ, અવાજ મળી રહ્યો છે આપનો.
આ બધા જીવાભાઈને પગે લાગવા
જી
આખા તંત્રને એલર્ટ કરી દીધું અને જ્યાં જરૂર છે, માની લો કે બચાવ કામગીરી તાત્કાલિક ધોરણે કરી, કોઈને સ્થળાંતર કરવાની જરૂર પડશે અથવા કોઈને માટે ભોજનની અથવા પ્રાણી માટે કોઈ વ્યવસ્થા કરવી.
દર 15 દિવસે આ સાચું તો આ નિર્ણયનો લીધી છે. અને પેટ્રોલ ભાવ તો વધારે મળે. તો એ કે સાહેબ બોલા શું કરીએ, વડીલ મુસલમાનની બેન 20, 21, 32,
બિલકુલ ત્રિકમભાઈ, આ
હલો.
જી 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 ત્રિકમભાઈ જી, ABP Asmita સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર.
એને મંદિરમાં બેઠા તો પછી.